Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujarati. મિત્રો, શિયાળાની ઠંડી ચાલી રહી છે ત્યારે કાંઈક ને કાંઈક ચટપટું અને આ રીતનો બાજરીનો રોટલો છે, લીલી ડુંગળીનું શાક છે કે ભાજીનું શાક છે, એવું બધું જ ખાવાનું બધા જ લોકોને ખૂબ જ પસંદ આવે છે. તો આજે આપણે એમાંની જ એક રેસીપી બનાવવાના છીએ, જે છે લીલી ડુંગળીની કઢી અને સાથે જ બાજરીનો આ રીતનો ગરમા ગરમ રોટલો અને સાથે ગોળ. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. લીલી ડુંગળીની કઢી બનાવવા માટે અહીંયા મેં આ રીતે ડુંગળીને સમારી લઈ લીધી છે. હવે અહીંયા હું ફ્રેશ ઘરે બનાવેલી છાશનો ઉપયોગ કરું છું. જો તમે માર્કેટનું દહીં કે છાશ વાપરવા માંગતા હો તો તમે એ પણ વાપરી શકો છો, પરંતુ અહીંયા મારી પાસે ફ્રેશ છાશ હતી બનાવેલી, તો હું એમાંથી જ કઢી બનાવવાની છું. હવે છાશમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને સાથે જ 1.5 ચમચી જેટલું બેસન ઉમેરવાનું છે. મિત્રો, જે આપણે નોર્મલ કઢી બનાવતા હોઈએ છીએ એટલી થીક આ કઢી આપણે નહીં બનાવીએ, એટલા માટે બેસન ઉમેરતી વખતે થોડું ધ્યાન વધારે રાખવાનું છે કે નોર્મલ કઢીમાં આપણે 2 ચમચી બેસન ઉમેરતા હોય તો લીલી ડુંગળીની કઢીમાં આપણે 1.5 ચમચી જ બેસન ઉમેરવાનું છે. બ્લેન્ડરની મદદથી મેં છાશ અને બેસનને મિક્સ કરી લીધા છે અને હવે કઢી બનાવવા માટે કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ સરસ ફૂટે એટલે અડધી ચમચી જેટલું જીરું અને 8થી 10 મીઠા લીમડાના પાન ઉમેરવાના છે. સાથે જ એક મોટી ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી લીધી છે. આદુ, મરચાં, લસણની પેસ્ટને સરસ એવી 1 મિનિટ સાતળી લઈશું અને ત્યારબાદ આપણે જે ડુંગળી સમારીને રાખી છે તે ઉમેરી દેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આદુ, મરચાં, લસણ સતળાઈ ગયું એટલે મેં ડુંગળીને ઉમેરી દીધી છે અને ડુંગળીને પણ 1થી 2 મિનિટ જેવું સાતળી લીધી છે. હવે આપણે ડુંગળીમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેર્યું છે. મરચું આપણે લીલું પણ ઉમેર્યું છે મિત્રો, એટલે ધ્યાનથી ઉમેરવાનું છે. ડુંગળી અહીંયા તમે જોઈ શકો છો કે સરસ એવી સોફ્ટ થઈ ગઈ છે અને મસાલા પણ સારી રીતે શેકાઈ ગયા છે. તો આ રીતનો ડુંગળીનું સ્ટ્રક્ચર થઈ જાય એટલે આપણે જે છાશ રેડી કરીને રાખી છે મીઠા અને બેસનવાળી, એ ઉમેરી દેવાની છે. અને છાશ ઉમેરીને મિત્રો, સતત આ રીતે ફેરવતા રહેવાનું છે, જેથી કરીને છાશ છે તે ફાટી ન જાય અને કઢી આપણી પરફેક્ટ બનીને રેડી થાય. તો મિત્રો, અહીંયા છાશમાં મીઠું નાખવાનું રીઝન એ છે કે કઢીમાં આપણે જ્યારે ગરમ કઢાઈમાં છાશ ઉમેરીએ ત્યારે મીઠાવાળી છાશ હશે તો છાશ ફાટશે નહીં અને કઢી સરસ એવી બનીને રેડી થશે.
એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરી અને કઢીને આપણે 5થી 7 મિનિટ જેવી ઉકળવા દેવાની છે. તો આ રીતે એક ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે ફેરવતા રહેવાનું છે અને ત્યારબાદ તેને 2 મિનિટ જેવું ઉકળવા દેવાનું છે. તો અહીંયા પરફેક્ટ ઉભરો આવી ગયો છે અને આપણી લીલી ડુંગળીની કઢી બનીને તૈયાર છે. તો કઢીને આપણે અત્યારે સાઈડમાં રાખી દઈશું. 2 મિનિટ જેવું ઉકળવા દઈ અને આ રીતે કોઈ સાંકડા વાસણમાં કાઢી લઈશું, જેથી કરીને જલ્દી ઠંડી ન થઈ જાય. તો આ રીતે મેં અહીંયા તપેલીમાં ભરી લીધી છે અને હવે આપણે બનાવીશું બાજરીના રોટલા. તો મિત્રો, બાજરીના રોટલા બનાવવા માટે અહીંયા મેં બાજરીનો લોટ લઈ લીધો છે. જો તમારે એકલા બાજરીના રોટલા ન બનાવવા હોય તો તમે બાજરી અને મકાઈના મિક્સ રોટલા પણ બનાવી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને લોટ સાથે મીઠાને સરસ એવું મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે રોટલા માટેનો લોટ બાંધી લઈશું. તો અહીંયા આપણે લોટને કઠણ પણ નથી રાખવાનો અને એકદમ સોફ્ટ પણ નથી રાખવાનો. તો મીડિયમ સોફ્ટ એવો લોટ આપણે બાજરીનો બાંધીને રેડી કરીશું. તો મિત્રો, શિયાળાની સિઝન ચાલી રહી છે એટલે દરેકના ઘરમાં આ રીતે બાજરીના રોટલા બનતા હશે અને કેટલાકની ફરિયાદ હોય છે કે બાજરીના રોટલા બરાબર નથી બનતા. તો એ લોકો ખાસ આ વિડીયો જોવે અને વિડીયો જોઈ અને આ રીતે રેસીપી ફોલો કરશે તો તેમને પણ બાજરીનો રોટલો છે તે પરફેક્ટ બનીને રેડી થશે. આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને લોટને મસળી લેવાનો છે. તો મિત્રો, રોટલો કે રોટલી કંઈ પણ બનાવવા માટે તમારો લોટ કઈ રીતે તમે બાંધ્યો છે, લોટ સરસ કેળવાયો છે કે નહીં, એના પર વધારે ડિપેન્ડ કરે છે. તો આ રીતે 5થી 7 મિનિટ જેવો મેં લોટને સેટ કરી લીધો અને હવે આપણે એક સરખા માપના લોવા કરી અને રોટલાને આપણે બનાવી લેવાનો છે. તો અહીંયા મિત્રો, હું રોટલો પ્લાસ્ટિકની થેલી પર થાપવાની છું. જો તમને હાથથી ફાવતો હોય તો તમે હાથેથી પણ બનાવી શકો છો. કેટલાક લોકો ડાયરેક્ટ થાળીમાં આટામણ લઈને પણ બનાવતા હોય છે, પરંતુ અહીંયા હું તમારી સાથે ઇઝી વે શેર કરીશ, જેથી કરીને તમારે પહેલી વાર બનાવતા હશો તો પણ તકલીફ નહીં પડે. તો પ્લાસ્ટિકની થેલી પર આ રીતે થોડું અટામણ નાખી અને આ રીતે લોટ મૂકી અને આપણે આંગળીઓની મદદથી લોટને સ્પ્રેડ કરી લેવાનો છે. તો સરસ એવો મિત્રો, આંગળીઓના શેપવાળો પતલો પતલો રોટલો આપણો બાજરીનો બનીને રેડી થશે અને આ રોટલો તમને તૂટશે પણ નહીં અને પ્લાસ્ટિકમાંથી નીકાળવામાં પણ વધારે પડતી તકલીફ નહીં પડે. રોટલો આપણે થાપી લીધો છે અને હવે તવો પણ ગરમ થઈ ગયો છે. આ રીતે ફટાફટથી તવા પર આપણે રોટલાને મૂકી દીધો છે. અહીંયા તમે જોઈ શકો છો કે રોટલો તૂટ્યો પણ નથી અને સરસ એવો થેલીમાંથી અલગ થઈ ગયો છે. સાઈડથી 1 મિનિટ પછી પલટાઈ દઈશું અને ધીમા તાપે આપણે તેને થવા દઈશું.
તો સરસ એવો રોટલો આપણો બંને બાજુ શેકાઈ રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો કે રોટલો છે તે સરસ એવો એક બાજુથી ફૂલી રહ્યો છે. તો અહીંયા આપણો બાજરીનો રોટલો પણ બનીને રેડી છે મિત્રો. તો સેમ પ્રોસેસથી આપણે બીજા બધા જ બાજરીના રોટલા છે તે બનાવી લેવાના છે. અને કઢી તો આપણે પહેલાંથી જ રેડી કરીને રાખી લીધી છે. તો આ રીતે લાસ્ટમાં આપણે રોટલાને ડાયરેક્ટ ગેસની આંચ ઉપર શેકવાનો છે, જેથી કરીને રોટલો છે તે થોડો હજી વધારે ક્રિસ્પી થશે અને કોઈ પણ જગ્યાએ કચાશ હશે તો તે પણ શેકાઈ જશે. તો આ પ્રોસેસ લાસ્ટમાં જરૂરથી કરજો મિત્રો, 100% રોટલો ખૂબ જ સરસ લાગશે. હવે ગરમા ગરમ કઢી અને બાજરીના રોટલાને સર્વ કરી દઈશું. તો મિત્રો, આ લીલી ડુંગળીની કઢી અને બાજરીના રોટલાની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. ફેસબુક પર પણ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધારેમાં વધારે શેર કરજો. Thank you for watching.